આપણું ગ્રુપ હો બધું ફ્રેન્ડ સર્કલ. હેલો ભાઈ, આપણું ફ્રેન્ડ સર્કલ નો વિડીયો આવી ગયો છે. મને વડલે બધા ટાંકવા બેસી ગયો ભાઈ. અરે મૂંગા છોડો તમારા મૂંગા.
સાહેબો ડુંગર ગીરનો રે મારો વાલીડો ડુંગર ગીરનો. એ સાહેબો ડુંગર ગીરનો, મારો સાહેબો ડુંગર.
તો હાલો, હવે આપણે પહોંચી ગયા છે દ્વારકા. જો ગોમતી ઘાટમાં ઊભા છે અને સામે આપણે દ્વારકાધીશ જો આ મંદિર છે ભાઈ, ધજાના દર્શન કરી લ્યો. જય દ્વારકાધીશ. હવે આપણે પણ આવી જઈશું. જય દ્વારકાધીશ. દ્વારકા પહોંચીને આપણે દર્શન કરી લીધા ભાઈ, બતાવીએ. હા, દ્વારકાનું મંદિર હો ભાઈ. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. હાલો, તો આપણે દ્વારકા મંદિરના દર્શન કરી લીધા અને જો ભાઈ ગોમતીમાં સ્નાન કરવા પહોંચી ગયા. હાલો, આપણો જો ભાઈ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાલો, બોલો ભાઈ, જય દ્વારકાધીશ. હાલો ભાઈ, હાલીને આવ્યા તમે, જો દર્શન કરી લીધા. હાલો, એને પાણી રેડી દે આપણે. હાલો, જય દ્વારકાધીશ. જો આપણે સામે પુલ છે અને આ બધે સ્નાન કરે. જય દ્વારકાધીશ.
આજે બધે હાલીને આવી ગયા અને જો કેટલું માણા છે. જો ગોમતી ઘાટે સ્નાન કરવામાં એની કાંઈ માણાની જો તમે. Jay dwarkadhish. જો આપણે ધજા ફરકાવવામાં આવી છે દ્વારકાધીશની. હાલો તો આપણે હવે દ્વારકા દર્શન કરીને રૂકમણી માતાએ જવાનું છે. એટલે હવે રૂકમણી માતાના રસ્તે જ છે, કેમ કે દ્વારકા દર્શન કરીએ એટલે બધા કહે કે રૂકમણી જવું પડે. એટલે અમે હવે રૂકમણી માતાએ ભોગવા આવ્યા, બરાબર ને ભાઈ?
હવે હાવ થકાઈ ગયું.
હા.
હવે આટલું આવજે એટલે બસ હાવ થાકી ગયા, લોટ થઈ ગયા હવે.
હા, હવે મંદિર દેખાય જ છે, જુઓ. હા, મંદિર દેખાય. બસ હવે મંદિર દેખાય જ છે ને હમણાં 5 કે 10 મિનિટ પર રૂકમણી માતા મંદિરે. હાલો તો હવે દર્શન બર્શન કરી લીધા અને પાછા રાજકોટ જવા નીકળી ગયા છે ભાઈ. બોલેરામાં બેસી ગયા બધા. તો બોલેરામાં બધા બેસી ગયા અને હવે જવાનું હોય રાજકોટ.